શું તમારી સાથે પણ એવું બને છે કે સવારે ઊંઘમાંથી જાગ્યા પછી તમને લાગે છે કે તમારું આખું શરીર થાકી ગયું છે? અંદરથી એક અજીબ ભારેપણું અને સુસ્તી અનુભવાય છે? એવું લાગે છે કે શરીર ઉઠવા માટે તૈયાર જ નથી. હાથ અને પગમાં કોઈ શક્તિ નથી અને આખો દિવસ કોઈ કામ કરવાની ઈચ્છા જ નથી થતી. શું તમને પણ તમારા શરીરના અલગ અલગ ભાગોમાં સતત દુખાવો અનુભવાય છે? શું તમારી માંસપેશીઓમાં ખેંચાણ રહે છે અને સાંધાઓ જકડાઈ જાય છે? જો તમે વારંવાર આ બધું અનુભવતા હો તો તેને સામાન્ય થાક સમજીને અવગણશો નહીં. આ લક્ષણ હોઈ શકે છે કે તમારા શરીરને અંદરથી ઊર્જાની તાત્કાલિક જરૂર છે. અને સૌથી સારી વાત એ છે કે તેના માટે તમારે કોઈ મોંઘા ઇલાજ, કોઈ જટિલ આયુર્વેદિક દવા અથવા કોઈ વિદેશી ટોનિક લેવાની પણ જરૂર નથી. તમારા ઘરમાં જ રાખેલી બે ખૂબ જ સસ્તી અને સામાન્ય વસ્તુઓ તમને એ શક્તિ આપી શકે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, જો આ વસ્તુઓને યોગ્ય રીતે અને યોગ્ય સમયે નિયમિત રીતે લેવામાં આવે તો આ તમારા શરીરને ફરીથી મજબૂત, ચુસ્ત અને ઉર્જાવાન બનાવી શકે છે. આ બંને વસ્તુઓની સૌથી મોટી ખાસિયત એ છે કે ભલે આ કેટલી પણ સામાન્ય લાગે, પણ તેમની અસર કોઈપણ મોંઘા ઇલાજ કરતાં ઓછી નથી. તમારી ઉંમર ચાલીસ, પચાસ, સાઠ અથવા સિત્તેરથી પણ વધારે કેમ ન હોય, આ બંને વસ્તુઓ શરીરને એ જ ઊર્જા અને ઉત્સાહ આપી શકે છે જે તમે પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ વસ્તુઓ શરીરના આંતરિક અંગોને મજબૂતી આપે છે, પાચન શક્તિને ઉત્તમ બનાવે છે, લોહીને શુદ્ધ કરે છે અને નસોથી માંસપેશીઓ સુધીના દરેક ભાગને ફરીથી સક્રિય કરે છે. તેની અસર ફક્ત થાક અને કમજોરી દૂર કરવા સુધી મર્યાદિત નથી, પરંતુ શરીરમાં છુપાયેલી કોઈપણ જૂની બીમારી ધીમે ધીમે ઠીક થવા લાગે છે. શરીરમાં વર્ષોથી જમા થયેલી ગંદકી અને ઝેરીલા તત્વો સાફ થવા લાગે છે અને શરીરના અંગોને નવી ઊર્જા મળે છે. એક નવી જાન આવે છે અને જે જરૂરી પોષક તત્વોની કમી હતી તેની પૂર્તિ પણ સ્વાભાવિક રીતે થવા લાગે છે. હવે તમારા મનમાં એ પ્રશ્ન આવી રહ્યો હશે કે આ બે વસ્તુઓનો ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો જોઈએ?
તો મિત્રો, આ વિડિયોમાં તમને તેની સંપૂર્ણ માહિતી મળશે, તેથી આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે હું આ બે વસ્તુઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યો છું, જેથી તમે તમારી તબિયતને ફરીથી પહેલાની જેમ બનાવી શકો. મારા પ્રિય મિત્રો, આ મહત્વપૂર્ણ માહિતીને ફક્ત તમારા સુધી મર્યાદિત ન રાખશો. તેને તમારા પરિવાર, મિત્રો અને ઓળખીતાઓ સાથે જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ તેનો સંપૂર્ણ લાભ લઈ શકે. તો ચાલો જાણીએ કે એ પહેલી વસ્તુ શું છે અને તેનો ક્યારે અને કેવી રીતે ઉપયોગ કરવો. સૌથી પહેલી વસ્તુ જેના વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે છે શીંગ. હા મિત્રો, એ જ શીંગ જે આપણે બાળપણથી ખાતા આવ્યા છીએ, જેને આપણે અંગ્રેજીમાં ગ્રાઉન્ડ નટ કહીએ છીએ. આ બજારમાં સરળતાથી અનેક રંગો, આકારો અને જાતોમાં મળી જાય છે. પરંતુ જ્યારે પણ તમે તેને ખરીદો ત્યારે હંમેશા દેશી અને નાના આકારની શીંગ જ ખરીદજો, કારણ કે તેને સૌથી વધુ ફાયદાકારક માનવામાં આવે છે. તમે વિચારતા હશો કે શીંગ એક બહુ જ સામાન્ય અને સસ્તી વસ્તુ છે. શું આ મારી તબિયત પર કાજુ અને અખરોટ જેવા મોંઘા મેવાથી વધારે અસર કરી શકે? હા મિત્રો, જો તમે યોગ્ય સમયે અને નિયમિત રીતે યોગ્ય માત્રામાં શીંગ ખાવાનું શરૂ કરી દો તો આ તમારા શરીર માટે બહુ જ અસરકારક અને કિફાયતી ટોનિક બની શકે છે. હવે વાત કરીએ કે શીંગ તમારા શરીર પર કેવી અસર કરે છે. સૌથી પહેલા ચાલો હાડકાં વિશે વાત કરીએ. જો તમારા ઘૂંટણમાં વારંવાર દુખાવો થાય છે, કમરમાં જકડન રહે છે, તમારા દાંત નબળા છે અથવા હાડકામાંથી ચટકારા જેવી અવાજ આવે છે, તો તેનો અર્થ એ છે કે તમારા શરીરમાં કેલ્શિયમની કમી છે અને શીંગ આ કમી પૂરી કરવામાં બહુ જ કારગર સાબિત થઈ શકે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં કુદરતી કેલ્શિયમ હોય છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. ફક્ત એટલું જ નહીં, શીંગમાં ખૂબ જ મોટી માત્રામાં મેગ્નેશિયમ પણ હોય છે, જે તમારા શરીરને કેલ્શિયમને યોગ્ય રીતે શોષવામાં મદદ કરે છે. તેનો અર્થ એ છે કે હવે તમારે કોઈ મોંઘી મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની જરૂર નથી. મેગ્નેશિયમ ફક્ત હાડકાં માટે જ નહીં, પરંતુ શરીરની નસો, ન્યુરોન અને સમગ્ર નર્વ સિસ્ટમ માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ તત્વ છે. જો તમારા હાથપગમાં દુખાવો રહેતો હોય તો તમારે તેનું સેવન કરવું જોઈએ.
જો તમને ઝણઝણાટ, કમજોરી, ધ્રુજારી કે સુન્નતા અનુભવાય છે, તો એ તમારા નર્વ સિસ્ટમ નબળું થવાના લક્ષણો હોઈ શકે છે. આવી સ્થિતિમાં શીંગ ખાવી તમારા માટે બહુ જ સસ્તું અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથપગ વારંવાર સુન્ન થઈ જાય, અંગોમાં ઝણઝણાટી અનુભવાય, માંસપેશીઓમાં દુખાવો અથવા ચાલતી વખતે શરીરમાં અજીબો ગરીબ અહેસાસ થાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા ન્યુરોન નબળા થઈ ગયા છે. આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજતા હોય, વસ્તુઓ ઉઠાવતા સમયે ધ્રુજારી અનુભવાય, યાદશક્તિ નબળી થવા લાગી હોય, વાળ ખરતા હોય કે આંખોની રોશની ધીમે ધીમે ઘટતી જાય, તો આ બધા લક્ષણો દર્શાવે છે કે તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને ખનિજોનો અભાવ છે. ખાસ કરીને વિટામિન ઈ એક ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં રહેલા ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે. ચહેરાની ચામડી પરની કરચલીઓ, ડાઘ, ધબ્બા અને ખીલ ઓછા કરે છે અને ત્વચાને નવું જીવન આપે છે. ફક્ત એટલું જ નહીં, શીંગમાં ઝીંક, ફાઇબર, આયર્ન, પોટેશિયમ, સ્વસ્થ ચરબી અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ મળે છે, જે શરીરની સમગ્ર કાર્યપ્રણાલીને યોગ્ય સંતુલનમાં રાખવામાં મદદ કરે છે. આ તમારું પાચનતંત્ર મજબૂત બનાવે છે અને આખા શરીરને અંદરથી શક્તિ આપે છે. એટલે કે જો તમારું પાચન નબળું છે, ભોજન યોગ્ય રીતે પચતું નથી, ગેસ બને છે, અજીર્ણ રહે છે અથવા તમે વારંવાર કબજિયાતની ફરિયાદ કરતા હો, તો શીંગનું સેવન તમારા માટે બહુ જ ફાયદાકારક અને અસરકારક ઉપાય બની શકે છે. હવે આગળનો પ્રશ્ન એ આવે છે કે તેને ખાવાનો યોગ્ય સમય શું છે, કેટલી માત્રામાં તેને લેવી જોઈએ અને તેને લેવાની સાચી રીત શું છે? પરંતુ એ માહિતી પહેલા એ જાણવું ખૂબ જ જરૂરી છે કે શીંગ સાથે બીજી કઈ એવી વસ્તુ છે જે તમારા શરીરને ભરપૂર ઊર્જા આપી શકે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી વસ્તુ નથી, પરંતુ એ એક સામાન્ય વસ્તુ છે જે લગભગ દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે, અને એ છે કિશમિશ. હા મિત્રો, કિશમિશ, જેને સામાન્ય ભાષામાં સૂકી દ્રાક્ષ પણ કહેવામાં આવે છે, તે અનેક રંગો અને આકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગના કિશમિશને સામાન્ય કિશમિશ કહે છે, જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડી મોટી અને થોડી મોંઘી જાતને કિશમિશ કહે છે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સામાન્ય કિશમિશ હોય, તો તેનો યોગ્ય ઉપયોગ શરૂ કરી દેજો.
આ તમારા શરીર માટે કોઈપણ અસરકારક દવા કરતાં ઓછું નહીં સાબિત થાય. હવે હું તમને જે રીત જણાવવા જઈ રહ્યો છું તેને ખૂબ જ સરળ ભાષામાં સમજાવીશ કે શીંગ અને કિશમિશ ક્યારે અને કેટલી માત્રામાં ખાવી જોઈએ. પરંતુ તે પહેલા એક વાતને સંપૂર્ણ રીતે સમજી લેજો કે કિશમિશ શરીર માટે કેટલી ફાયદાકારક છે. જો તમને લાગે છે કે તમે દરરોજ માનસિક તણાવમાં રહેતા હો, મગજમાં ઉલઝણ રહે છે, તમે નાની મોટી દરેક વાત પર વિચારતા રહો છો અને આ કારણસર તમારું મન બેચેન રહે છે, જેના કારણે તમને રાત્રે સારી ઊંઘ આવતી નથી, તો તેનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન બગડી ગયું છે. આવી સ્થિતિમાં કિશમિશ તમારા માટે અમૃતની જેમ કામ કરી શકે છે. કિશમિશની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જો તમે દરરોજ યોગ્ય સમયે કિશમિશનું સેવન કરો છો તો તમારું હૃદય મજબૂત રહેશે અને હૃદય સંબંધિત બીમારીઓ જેમ કે બ્લોકેજ, બ્લડ પ્રેશર અને હાર્ટ એટેક જેવી સમસ્યાઓ દૂર રહેશે. કિશમિશ શરીરમાં પોષક તત્વોની કમીને પૂરી કરે છે અને ખાસ કરીને તેમના માટે તો એ એક વરદાન જેવું છે જેમને વારંવાર કબજિયાતની સમસ્યા રહે છે. કિશમિશ તમારું પાચન સુધારે છે અને તેનો સ્વાદ મીઠો હોવાથી તેને ખાવું પણ બહુ સરળ બને છે. જો તમારા પેટમાં વારંવાર ગેસ બને છે, જેના કારણે છાતીમાં બળતરા, પેટમાં ભારેપણું, દાંતમાં દુખાવો અથવા માંસપેશીઓમાં ખેંચાણ અનુભવાય છે, તો કિશમિશ આ બધી સમસ્યામાં રાહત આપે છે. ઘણીવાર રાત્રે સૂતા સમયે પેટનો એસિડ ગળા સુધી આવી જાય છે અને સવારે મોઢાનો સ્વાદ બહુ ખરાબ લાગે છે. આ બધું ગેસના કારણે થાય છે અને કિશમિશ આ સમસ્યામાં પણ રાહત આપે છે. સાથે સાથે કિશમિશ લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે. હાઈ બ્લડ પ્રેશરથી પીડિત લોકો માટે આ બહુ જ ઉપયોગી વસ્તુ છે. કિશમિશ વાળને ઘેરા અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચા પર તેજ લાવે છે, કારણ કે તેમાં ત્વચા અને વાળ માટે જરૂરી એવા ખનિજો અને વિટામિન્સ હોય છે. હવે આપણે વાત કરીશું કે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં લેવું જોઈએ, કારણ કે મોટાભાગના લોકો સાચી રીત નથી જાણતા, જેના કારણે તેમને સંપૂર્ણ લાભ નથી મળી શકતો. તો જો તમારા શરીરમાં હંમેશા ભારેપણું, કમજોરી, સાંધાઓમાં જકડના અને માંસપેશીઓમાં ખેંચાણ રહે છે, તો આ ઉપાય બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૌથી પહેલા શીંગની માત્રા સમજી લો. તેની સૌથી સરળ રીત એ છે કે જેટલી શીંગ તમારી હથેળીમાં આવી જાય એટલી પૂરતી છે.
તમે બાળક હો, યુવાન હો કે વડીલ, દરેકે પોતાની હથેળી પ્રમાણે જ શીંગ ખાવી જોઈએ, ના વધારે કે ના ઓછી. હવે તમારે શું કરવાનું છે? તો એક કટોરીમાં એટલી શીંગ લઈ લો જેટલી તમારી હથેળીમાં આવી જાય. કિશમિશની વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ માટે દિવસે દસથી અગિયાર કિશમિશ ખાવા પૂરતા માનવામાં આવે છે. તમારે ફક્ત આ કિશમિશને સ્વચ્છ પાણીથી ધોઈને રાત્રે એક વાટકામાં પાણી લઈને તે પાણીમાં પલાળી દેવાના છે. સાથે જ તમારે શીંગને પણ પાણીમાં પલાળી દેવાની છે. જ્યારે આ વસ્તુઓ પલાળવામાં આવે છે ત્યારે તેમાં રહેલા પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને અસર દેખાડવા માંડે છે. તેમાં રહેલા ખનિજો અને વિટામિન્સ શરીરમાં સરળતાથી શોષાઈ જાય છે. હવે સવારે જાગ્યા પછી તમારે સૌથી પહેલા આ પલાળેલી કિશમિશ અને શીંગને ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો, અથવા તો તેને મિક્સરમાં થોડું પાણી સાથે મિક્સ કરીને પીસીને પી શકો છો. જો તમે ઈચ્છો તો શીંગની છાલ પણ કાઢી શકો છો અથવા ન કાઢો તો પણ કોઈ સમસ્યા નથી. તમે તમારી પસંદગી અને સુવિધા મુજબ આ કરી શકો છો. જો તમને તેને પીસીને પીવું પસંદ ન હોય તો તમે તેને સલાડ સાથે મિક્સ કરીને પણ ખાઈ શકો છો. જો તમે દરરોજ આ રીતે યોગ્ય માત્રામાં કિશમિશ અને શીંગનું સેવન કરો છો તો શરીરમાં અદ્ભુત ઊર્જા ઉત્પન્ન થશે. દિવસભરનો થાક દૂર થશે. નસોમાં કોઈ બ્લોકેજ નહીં રહે. તમને ઊંડી ઊંઘ આવશે અને તણાવ જેવી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. પાચન શક્તિ મજબૂત બનશે અને જ્યારે પેટની સ્થિતિ સારી થશે ત્યારે શરીરની નેવું ટકા બીમારીઓ આપમેળે સમાપ્ત થઈ જશે. ઉંમર વધતા શરીરમાં પ્રોટીનની માત્રા ધીમે ધીમે ઘટવા લાગે છે. જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાં સફેદ ઝાગ જેવું દેખાય છે, તો એ તેનો સંકેત છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. અને જ્યારે શરીરમાં પ્રોટીન ઓછું થઈ જાય છે ત્યારે માંસપેશીઓ ધીમે ધીમે નબળી થવા લાગે છે. વડીલોમાં આ સમસ્યા વધારે જોવા મળે છે. તેથી કિશમિશ અને શીંગનો આ ઘરેલું ઉપાય ખૂબ જ કારગર માનવામાં આવે છે. આ ફક્ત માંસપેશીઓને જ શક્તિ આપતું નથી, પરંતુ સમગ્ર શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને પ્રોટીનની કમીને પણ પૂરી કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. કોઈપણ વ્યક્તિ, તેની ઉંમર કંઈ પણ હોય, આ ઉપાય અપનાવીને જબરદસ્ત ફાયદો મેળવી શકે છે.
તો મિત્રો, તમે કયા શહેર અને કયા ગામથી આ વિડિયો જોઈ રહ્યા છો અને તમને આ માહિતી કેવી લાગી તે મને જરૂરથી જણાવશો. મિત્રો, જો તમને આજનો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમને આવી જ ઉપયોગી માહિતી મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.